અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના મેઘરજના વાંકાટીંબામાં આંગણવાડીના લાભાર્થી સાથે સાયબર ફ્રોડની ઘટના ઘટી છે. ફોન પર ગાંધીનગરથી સાહેબ હોવાથી ઓળખ આપી છેતરપિંડી કરી સગર્ભાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના નામે ફ્રોડ લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર મેળવી તેતાલીસ હજારની છેતરપિંડી. લાભાર્થી ઇસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
મારી સાથે કાલે ફ્રોડ થયું છે. વોકાટીંબા આંગણવાડી નંબર બે ગાંધીનગરથી ફોન આવ્યો હતો અને આંગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા ત્યારે ગાંધીનગરથી ફોન આવ્યો ત્યારે આંગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો? મેં કીધું ના. તો પછી આંગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી વાઈફના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા? મેં કીધું ના. તો પછી મારી જોડે કીધું કે બેન, તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું સોળ હજાર રૂપિયા, એવું કીધું મને. અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે, ફોનપે ચાલતો એવો કોઈ પણ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા, અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને. તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવડાયા અને નંબર આપ્યો. એ ખાતામાં આઠ હજાર કપાયા અને બીજા એક ખાતામાંથી સોળ સોળ હજાર રૂપિયા કરીને અને પાંત્રીસો એમ કરીને પાંત્રીસ હજાર કપાયા. ટોટલ તેતાલીસ હજાર પાંચસો નવ્વાણું કપાયા છે અને ગાંધીનગરથી ફોન આવ્યો હતો.